કરેલી ગજાનન આરાધના. પૂર્વ દેવાધિદેવ ગિરિજાપતિ ભગવાન શંકર સહ્યાદ્રી પર આવેલા મહાબળ ક્ષેત્રમાં નિવાસ કરતા હતા. ત્યાં યજ્ઞ કરવાની ઈચ્છાથી બ્રહ્મદેવ પોતાની બંને પત્નીઓ સહિત ત્યાં આવ્યા. એમણે ભગવાન શંકરને વંદન કરી મહાબલ ક્ષેત્રમાં યજ્ઞ કરવાનો પોતાની ઈચ્છા વ્યક્ત કરી. બંને પત્નીઓમાંથી સાવિત્રી દેવી ગૃહકાર્યમાં રોકાયા હતા, ત્યારે એમને બોલાવ્યા સિવાય એકલા ગાયત્રી દેવી સાથે બ્રહ્મદેવ યજ્ઞનો આરંભ કર્યો. આથી સાવિત્રી દેવી અત્યંત કુપિત થયા અને ત્યાં ઉપસ્થિત સર્વે જનોને ઉદ્દેશી બોલ્યા, મારો અનાદર કરીને બ્રહ્મદેવ સહિત તમે સૌએ યજ્ઞનો પ્રારંભ કર્યો, પરંતુ તમારો આ યજ્ઞ સિદ્ધ થશે નહીં અને તમે સૌ જડ થઈ જશો. સાવિત્રી દેવીને શાપને સાંભળી સર્વ ભયભીત થઈ ગયા અને પ્રાર્થના કરવા લાગ્યા કે અમે સૌ જડ એટલે અચેતન અથવા મૂર્ખ નહીં, પરંતુ ડ અને લ વર્ણનું એકે હોવાથી જલ થઈએ એવો અમારા પર અનુગ્રહ કરો. સાવિત્રી દેવીએ તથાસ્તુ કહ્યું એટલે ત્યાં એકત્રિત સર્વ દેવો જલરૂપ નદીઓ થઈ ગઈ. એ સમયે સર્વ દેવીની સ્ત્રીઓ ત્યાં આવી. તેમાં ઇન્દ્રાણી, પાર્વતી, છાયા, લક્ષ્મી આદિ દેવીઓ હતી. આ સર્વ દેવસ્ત્રીઓએ બ્રહ્માજીને કહ્યું, બ્રહ્માજી, આપે માનિનીનું મન સાચવ્યા સિવાય યજ્ઞનો પ્રારંભ કેમ કર્યો? આપે યજ્ઞનો પ્રારંભમાં જ ભગવાન ગજાનનનું પૂજન કર્યું નહીં, એટલે જ અમારા સર્વપતિ જળરૂપ થઈ ગયા. હવે આ સંકટમાંથી આપ અમને મુક્ત કરો. બ્રહ્માજીએ કહ્યું, તમે નિર્ભય રહો, આમાં પર સર્વનું કલ્યાણ થશે. હું હવે યજ્ઞકર્મમાં પ્રવૃત્ત થાઉં છું. તમે સૌ ભગવાન ગજાનનની આરાધના કરો. હું પણ ભગવાન ગજાનનનું તપ કરીશ. આમ દેવસ્ત્રીઓને સાંત્વન આપી બ્રહ્માજી કર્ણાટ પ્રદેશમાં ગયા. ત્યાં મંદાર વૃક્ષના મૂળમાં ભગવાન રામચંદ્રજીએ ગજાનનની સ્થાપના કરી હતી અને એમની કૃપાથી જ ભગવાન રામચંદ્રએ રાવણ સહિત અનેક રાક્ષસોના વધ કર્યા હતા. ત્યાં દેવસ્ત્રી પણ પહોંચી અને ભગવાન ગજાનનની ઉપાસનાનો પ્રારંભ કર્યો. જ્યારે અંતમાં તેમણે અનેક સમીપત્રો એકત્રિત કરી ભગવાન ગજાનનને ચડાવ્યા ત્યારે તેઓ પ્રસન્ન થયા અને પ્રત્યક્ષ પ્રગટ થયા. ચતુર્ભુજ કિરીટ કુંડલ સહિત ગજાનનનું મનોહર સ્વરૂપ જોઈ દેવસ્ત્રીઓ ઘણો જ આનંદ થયો અને એમણે સૌએ ભગવાન ગજાનનની સ્તુતિ કરી. દેવસ્ત્રીઓ સ્તુતિથી ભગવાન ગજાનન પ્રસન્ન થયા અને એમણે કહ્યું, સાવિત્રી દેવીએ જે શાપ આપ્યો છે એને હું સંપૂર્ણપણે વ્યર્થ કરી શકીશ નહીં, એટલે સર્વદેવો પોતાના એક અંશરૂપથી સર્વ નદીઓમાં રહેવું જ પડશે અને અન્ય અંશથી પોતાનું પૂર્ણ રૂપ તેઓ ધારણ કરી શકશે. ગજાનનના મુખમાંથી આ શબ્દો નીકળ્યા ત્યાં અંશરૂપથી પુનઃદેવત્વ પામેલા સર્વદેવો ત્યાં એકત્રિત થયા અને ભગવાન ગજાનનની પ્રાર્થના કરતા કરતા કહેવા લાગ્યા, હે પરબ્રહ્મ ગજાનન પ્રભુ, અમે સર્વ આપનું પૂજન કર્યા સિવાય અને સાવિત્રી દેવીનું યોગ્ય માન કર્યા વગર યજ્ઞનો પ્રારંભ કર્યો હતો, તો એ અપરાધની અમોને ક્ષમા આપો. આમ કહી સર્વદેવોએ ભગવાન ગજાનનની સમીપત્રોથી પૂજા કરી અને એમની પૂજા ગ્રહણ કરી. ભગવાન ગજાનન અંતર્ધ્યાન થઈ ગયા.
એ પછી દેવોએ ત્યાં ભગવાન ગજાનનની પાષાણની સુંદર મૂર્તિ બનાવી. એનું નામ હેરંબ રાખ્યું. બ્રહ્મદેવે સ્થાને વધુ 12 વર્ષ તપ કર્યું અને ભગવાન ગજાનનને પ્રસન્ન કરી પોતાને ઈચ્છિત યજ્ઞ સમાપ્ત કર્યો. ગૃત્સમદ ઋષિ બોલ્યા, એ કીર્તિરાણી, શમીનું આવું મહાત્મ્ય છે તે પણ શમીપત્રોથી ભગવાન ગજાનનની પૂજા કરી એટલે તારો મૃતપુત્ર સજીવન થયો. જે કોઈ આ શમી મહાત્મ્યનું શ્રવણ કરશે એને પણ સર્વ સંકટો દૂર થશે અને એની સર્વ ઈચ્છાઓ પરિપૂર્ણ થશે. ઠૂંઠીરાજનો મહિમા. કીર્તિરાણી ઋષિ ગૃત્સમદને પૂછ્યું, મારો આ પુત્ર ઘણો જ નાનો છે અને બરોબર બોલી પણ નથી શકતો. એ સાચી વાત છે, પરંતુ એના મુખે સરળતાથી ઉચ્ચાર કરી શકે એવા ભગવાન ગજાનનનો મંત્ર એને આપો. ગૃત્સમદ બોલ્યા, ભગવાન ગજાનનની મહિમાની કલ્પના જ કરી નથી શકાતી. એમનું ચાર અક્ષરનું નામ જ આ જગતની ઉત્પત્તિનું કારણ છે. એમની કૃપાથી જ રાજા દિવસોદાસે ધર્મનું રક્ષણ કર્યું અને એમના વરદાનથી જ ભગવાન વિશ્વનાથ કાશીમાં મરણ પામનારને મુક્તિ આપવાનું સામર્થ્ય પામ્યા. એમને નમ્રતાથી વંદન કરવાથી જ વિષ્ણુ આ જગતનું પાલન પોષણ કરી શકે અને એમની જ કૃપાથી બ્રહ્મદેવ સૃષ્ટિનું સર્જન કરવાનું સામર્થ્ય પામ્યા છે. એમનું ઠૂંઠીરાજ એવું નામ છે. ભગવાન ગજાનનને ઠૂંઠીરાજ નામ કેવી રીતે મળ્યું એની વાત હું તમને કહું છું. ભગવાન કાર્તિકેયની જે કથા અગસ્ત્ય ઋષિએ કહી હતી એ જ કથા હું તમને કહું છું. પૂર્વ ભગવાન વિષ્ણુએ કશ્યપ ઋષિને નિર્માણ કરવાની આજ્ઞા કરી. કશ્યપે પોતાના તપમાં સામર્થ્ય ચાર પ્રકારની જીવન સૃષ્ટિનું નિર્માણ કર્યું. 21 લાખ અંગજ, 21 લાખ સ્વજેજ, 21 લાખ ઉદ્વિજ અને 21 લાખ જસ્યુજ, આમ બધું મળીને 84 લાખ યોનિનું નિર્માણ કર્યું. પછી દીન, દુર્બળ અને પંગુ લોકોનો ઉદ્ધાર માટે ઋષિ અને દેવોએ અનેક તીર્થોનું નિર્માણ કર્યું અને જ્યારે આવા પ્રાણીઓને તત્કાલ મોક્ષ માટે ભગવાન શંકરે વારાણસી ક્ષેત્રની સ્થાપના કરી. પ્રલય સમયે વારાણસીના રક્ષણ માટે ભગવાન શંકર એને પોતાના હાથમાં ત્રિશૂળ પર ધારણ કરે છે. પૂર્વ ભસ્માસુરનો પુત્ર દુરાસદ નામનો એક રાક્ષસ થઈ ગયો. એણે પોતાના ગુરુ શુક્રાચાર્ય પાસે પંચાક્ષરી મંત્ર ગ્રહણ કર્યો અને 1000 વર્ષ સુધી અંગૂઠા પર ઊભા રહી ભગવાન શંકરની તપસ્યા કરી. એની તપસ્યાથી પ્રસન્ન થઈ ભગવાન શંકર વરદાન આપવા લાગ્યા. એ સમયે અસુર દુરાસુર એમની સ્તુતિ કરી અને વરદાન માંગ્યું, ચાર પ્રકારની જીવન સૃષ્ટિમાં કોઈ પણ પ્રાણી, દેવ, દાનવ, યક્ષ કે રાક્ષસ કોઈનાથી મારું મૃત્યુ ન થાય. ભગવાન શંકરે વરદાન આપતા કહ્યું, એક મહાશક્તિ સિવાય તને મારવા કોઈ સમર્થ થશે નહીં. એમ કહી તેઓ અંતર્ધ્યાન થઈ ગયા. ભગવાન શંકરથી વરદાન પામી પ્રમત્ત બનેલો દુરાસદ પ્રથમ પૃથ્વી જીતવા લાગ્યો. પૃથ્વી જીત્યા પછી એણે સ્વર્ગ પર આક્રમણ કર્યું. ઇન્દ્ર ગભરાઈને ગુફામાં સંતાઈ ગયા. ભગવાન વિષ્ણુ પણ વિષ્ણુલોક છોડી ક્ષીરસાગરમાં છુપાઈ ગયા અને ભગવાન શંકર પણ કૈલાસવાસ છોડી કાશીમાં રહેવા માંડ્યા. આ પ્રમાણે દુરાસદે ત્રિભુવન જીતી લીધા અને મુકુંદપુર રહેવા માંડ્યું. આ મુકુંદપુર પૂર્વ ભસ્માસુર નામના દૈત્ય રહેતો હતો. એને ભગવાન શંકરે એવું વરદાન આપે, તું જેના મસ્તક પર હાથ મૂકીશ તે ભસ્મ થઈ જશે. વરદાનની પરીક્ષા કરવા દૈત્ય સીધો એના વરદાન ભગવાન શંકરના મસ્તક પર હાથ મૂકવા ગયો. એ જોઈ ભગવાન શંકર ત્યાંથી ભાગ્યા. વિષ્ણુએ આ વૃત્તાંત જાણ્યો ત્યારે તેને સુંદર સ્ત્રીનું રૂપ ધરીને રાક્ષસ પાસે આવ્યા અને મધુર વચનોથી એને સંબોધન કર્યું. હે રાક્ષસરાજ, હું જેમ કહું તેમ તમે કરશો તો હું તમારી સાથે વિવાહ કરીશ. રાક્ષસ પ્રસન્ન થયો. એણે હા કહી એટલે સુંદર સ્ત્રીએ નૃત્ય કરવા માંડ્યું અને રાક્ષસે એ પ્રમાણે નૃત્ય કરવાનું કહ્યું. રાક્ષસ પણ નૃત્ય કરવા લાગ્યો. એ સુંદર સ્ત્રીના નૃત્ય કરતાં કરતાં નૃત્ય મુદ્રામાં પોતાનો હાથ પોતાના મસ્તક પર મૂક્યો એટલે એનું અનુકરણ કરતાં કરતાં રાક્ષસ પણ પોતાના હાથ પોતાના મસ્તક પર મૂક્યો અને એ ત્યાં ભસ્મ થઈ ગયો. આમ દુરાસદે જ્યારે ત્રિભુવન જીતી લીધા ત્યારે એણે ગર્વથી કહ્યું, મેં ત્રિભુવન તો જીતી લીધા, પરંતુ દસમા ખંડરૂપ કાશી ક્ષેત્ર તો હજુ જીત્યું નથી. અત્યારે ત્યાં શંકર અનેક દેવો સાથે રહે છે. કાશીને જીત્યા વગર મારા પરાક્રમો પરિપૂર્ણ થશે નહીં. આમ કહીએ વિમાનમાં બેસી કાશી ક્ષેત્ર નજીક આવ્યો અને ત્યાં મોટા હાહાકાર મચાવ્યો. દેવપૂજા, વ્રતાદિ ધાર્મિક કાર્યોનો લોપ થયો અને સર્વત્ર અધર્મ પ્રસર્યો. એટલે સર્વદેવો અને ઋષિઓ એકત્રિત થઈ કેદાર ક્ષેત્રમાં બ્રહ્મદેવના શરણે ગયા. બ્રહ્મદેવે એમને કહ્યું, પૂર્વે દૈત્ય ઉગ્ર તપસ્યા કરી હતી અને ભગવાન શંકરે એને અનેક વરદાન આપ્યા હતા, એટલે અનન્ય હાથે એનો નાશ થશે નહીં. ભગવાન શંકરનું અપાર સામર્થ્ય છે, એટલે તેઓ પાર્વતીજીના ઉદરે જન્મશે અને દૈત્યનો વધ કરશે. બ્રહ્માજીની સૂચના પ્રમાણે સર્વદેવો જગદંબા પાર્વતી અને ભગવાન ગજાનનની સ્તુતિ કરવા લાગ્યા. ત્યાં જ આકાશવાણી થઈ, હે દેવો, ગભરાશો નહીં, હું શીઘ્ર દુરાસદના નાશની વ્યવસ્થા કરીશ. આ સમાચાર દેવોને જઈને પાર્વતી દેવીને કહ્યા. એ સાંભળી પાર્વતીજીએ એમને કહ્યું, હવે શંકા નથી, દૈત્ય જરૂર મરણ પામશે. એ સાથે જ એમણે ક્રોધનું આહ્વાન કર્યું. એમણે ઉશ્વાસોશ્વાસથી એમના ત્રીજા નેત્રમાં અલૌકિક તેજ પ્રગટ્યું. એ તેજમાં દેવોએ પોતાની દિવ્ય દ્રષ્ટિ દિવ્ય વસ્ત્રાલંકાર ધારણ કરેલી દંત અને સૂંઢવાળી ભગવાન વિનાયકની મૂર્તિ જોઈ. એના દર્શનથી દેવો આનંદિત થયા. એ મૂર્તિનું નામ વક્રતુંડ રાખ્યું. એ પછી દેવોને ધીરજ આપી ભગવાન ગજાનન સિંહ પર આરૂઢ થયા અને અનેક અસુરોને ભરેલા એવા એ દૈત્ય અને સૈન્યનું એમણે અવલોકન કર્યું. પછી એમણે ભયંકર ગર્જના કરી. સર્વ દૈત્યો સાંભળી ધ્રુજી ઉઠ્યા. પછી ગજાનને પોતાના હાથમાં પરસું ગોળ ગોળ ફેરવી દુરાસદને શરીર પર એનો પ્રહાર કર્યો, પરંતુ એના શરીર પર એની કોઈ અસર થઈ નહીં. આમ લાંબા સમય સુધી એ બંને વચ્ચે શત્રુયુદ્ધ ચાલ્યું. દુરાસદે એમાં પોતાના પરાભવ થશે એમ લાગ્યું એટલે તેણે ભગવાન ગજાનનને મલ્લયુદ્ધ માટે આહ્વાન આપ્યું. ગજાનનને પોતાના શસ્ત્રો દૂર કર્યા અને મલ્લયુદ્ધ કરવા વિશાળ સ્વરૂપ ધારણ કર્યું. એ પછી ગજાનન અને દુરાસદ વચ્ચે રોમહર્ષક મલ્લયુદ્ધ થયું. પછી ગજાનને રાક્ષસના મોઢા પર વ્રજ જેવો મુક્કો માર્યો, તેથી એ રાક્ષસનું મુખ તૂટી ગયું અને એમાંથી રક્તનો પ્રવાહ વહેવા લાગ્યો. વ્રજ તૂટી પડેલા પર્વત શિખર જેવો એ દુરાસદ ભૂમિ પર પટકાયો અને મૂર્છિત થઈ ગયો.
એ સમય સાયંકાલ થયો હતો એટલે ચેતના આવતા જ એને પોતાની શિબિરમાં જતો રહ્યો. મલ્લયુદ્ધમાં દુરાસદને ગજાનનના પરાક્રમો પરચો મળી ગયા એટલે બીજા દિવસે દૈત્ય ગજાનન સાથે શાસ્ત્રતાથી યુદ્ધ કરવા લાગ્યો. એણે ભગવાન શંકરનું સ્મરણ કરી દેવસૈન્ય પર અગ્ન્યસ્ત્રનો પ્રયોગ કર્યો એટલે ભગવાન ગજાનન પર્જન્ય શાસ્ત્રનો પ્રયોગ કર્યો હોવાથી મુશળધાર વર્ષાથી અગ્ન્યસ્ત્ર નિષ્ફળ ગયું. આમ અનેક અસ્ત્રો અને પતિસ્ત્રીઓ પ્રયોગ પછી ભગવાન ગજાનનને બ્રહ્માસ્ત્રનો પ્રયોગ કરવો પડ્યો. એ સમયે રાક્ષસ દુરાસદ ભૂખ્યો થયો એટલે એણે આવે ત્યાં સુધી સેનાપતિ ભગવાન ગજાનન સાથે યુદ્ધ કરવાની આજ્ઞા આપી. સેનાપતિ એકલો ગજાનન સાથે યુદ્ધ કરવા આવ્યો ત્યારે એની સામે 56 ગજાનન નિર્મિત થયા અને હુંકાર કરવા લાગ્યા. એમના હુંકારથી કેટલાક રાક્ષસ મરણ પામ્યા, કેટલાક ભયભીત થઈ ભાગવા લાગ્યા. દુરાસદે જ્યારે પોતાનું અસુર સૈન્ય નષ્ટ થયેલું જોયું ત્યારે એની આંખો ઉઘડી અને ભગવાન શંકરે આપેલા વરદાનનો વિચાર કરવા લાગ્યો. શક્તિથી ઉત્પન્ન થયેલ દેવ તારો પરાભવ કરશે એ ભગવાન શંકરનું વરદાન એને યાદ આવ્યું. એ જ સમયે ભગવાન ગજાનન પોતાનું વિરાટ સ્વરૂપ ધર્યું અને રાક્ષસની શિખા પકડી લીધી. એક પગે કાશીનગરમાં અને બીજા પગે રાક્ષસના મસ્તક પર રાખી ભગવાન ગજાનન બોલ્યા, હે દુષ્ટ દૈત્ય, ભગવાન શંકરના વરદાનથી તારું મૃત્યુ થશે નહીં એ મને માલુમ છે, એટલે તું પર્વતરૂપ ધરીને આ નગરના નજીકના જળ જેવો પડી રહીશ અને આ કાશી નગરીનું તું રક્ષણ કર. આ સાંભળી દુરાસદ રાક્ષસને આનંદ થયો. એણે ભગવાન ગજાનનને કહ્યું, હે ગજાનન, તમે જો સદા સર્વદા મારા મસ્તક પર આમ પગ રાખીને ઊભા રહેશો તો હું અહીંથી ક્યાંય જઈશ નહીં. ભગવાન શંકર પર મને એવું જ વરદાન આપ્યું છે. ભગવાન ગજાનનને રાક્ષસની એ વાત માન્ય કરીને આજે પણ એ પર્વતરૂપી રાક્ષસના મસ્તક પર પગ મૂકીને ઊભા છે. ભગવાન ગજાનને જ્યારે દુરાસદનો વધ કર્યો ત્યારે સર્વદેવો એમના પર પુષ્પોની વૃષ્ટિ કરી અને ઋષિઓ, દિક્પાલો, સૂર્ય, ચંદ્ર, બૃહસ્પતિ આદિ એમની સ્તુતિ કરી. ચાર વર્ણ અને ચારે પ્રકારના પ્રાણીઓ ગજાનનના આશ્રય રહેવા લાગ્યા. નિત્યકર્મો જેમની લોકો પૂજા કરવામાં આવે છે અને જેમની શોધ કરે છે એવા એ રાજા જેવા ગજાનન ઢૂંઢીરાજ નામથી લોકોમાં પ્રસિદ્ધિ થયા. એમના દર્શન માત્રથી ચતુર્વિધ પુરુષાર્થની પ્રાપ્તિ થાય છે. સર્વદેવો એ સ્તુતિ કરી. ભગવાન ગજાનનને મંદાર પુષ્પોથી અને સમીપત્રોથી પૂજા કરી. એમની પૂજા અને પ્રાર્થનાથી ભગવાન ગજાનન પોતાની 56 વિભૂતિઓ સહિત ઢૂંઢીરાજ નામે વારાણસીમાં સદૈવ વાસ કરવા લાગ્યા. જય શ્રી ગણેશ. ઓમ નમઃ શિવાય.